દ્વારકામાં શરૂ કરાશે ખાસ ક્રૂઝ સેવા. જ્યાં દ્વારકામાં ક્રૂઝમાં બેસીને નિહાળી શકાશે ડોલ્ફિન. ખાસ ડોલ્ફિન ક્રૂઝ શરૂ કરવા MoU કરાયા છે. ફોરેસ્ટ વિભાગે ખાનગી કંપની સાથે MoU કર્યા છે. ક્રૂઝમાં 150 લોકો બેસી શકે તેવું આયોજન છે. ક્રૂઝમાં ભોજન સહિતની સુવિધાઓ પણ અપાશે. એકથી સવા વર્ષમાં જ આ ક્રૂઝ શરૂ કરવાની પણ યોજના હાલમાં સામે આવી રહી છે. એક પછી એક gujaratને ભેટ મળી રહી છે. એમાં વધુ એક આ નજરાનું ક્રૂઝ 150 લોકો બેસી શકે તેવું આયોજન પણ કરાયું છે.
અહીં એક્ઝિબિશનમાં આજે જે MoU થયા છે એમાં ખાસ કરીને દ્વારકાની બાજુમાં એક ક્રૂઝ ચલાવવાના છે અને એમાં ડોલ્ફિન પણ જોઈ શકાય એ રીતે એક ટુરિઝમની દ્રષ્ટિએ પણ ખૂબ સરસ MoU થયું છે. બાકીના જે અહીંયા રિસાયકલિંગ માટે અને અલગ અલગ રીતે મેંગ્રુવ્સ માટેના અલગ અલગ MoU અહીં કરવામાં આવ્યા છે.
આ ક્રૂઝ પણ આપણે એક મરીનના રૂલ્સ રેગ્યુલેશન આધારિત જ બનાવીશું અને અક્ષર ડોલ્ફિન ક્રૂઝનો મેઇન ઉદ્દેશ હશે કે એમાં બે ડેક હશે, અપર ડેક અને લોઅર ડેક હશે, જેની ઉપરથી ટુરિસ્ટ આવશે અને ત્યાં જે ડોલ્ફિનનો જે રેસ્ટ્રિક્ટેડ એરિયા છે, જે ફોરેસ્ટ અને મરીન ડિપાર્ટમેન્ટે જે નક્કી કર્યો હોય એ ત્યાં એ લોકો જોઈ શકશે. આશરે 150ની કેપેસિટીને અમે ધ્યાનમાં રાખીને આ ક્રૂઝ બનાવવાના છે. આવનારા સવા વર્ષ સુધીમાં આ પ્રોજેક્ટને અમે એક્ઝિક્યુટ કરવાનો અમારો ટાર્ગેટ છે.